rajkot જિલ્લાના ગોંડલ ગામમાં ભોજપરા વિસ્તારમાં ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિરની અંદર એક ઝાલા પરિવારના શખ્સે કમળ પૂજાનો પ્રયાસ કર્યો છે, આત્મઘાતી પગલુંનો પ્રયાસ કર્યો છે. જેટલી નિંદા કરી એટલી ઓછી છે. મુંબઈથી હમણાં થોડાક સમય માટે આવ્યા છે. હતાશાના પરિણામ અમે તપાસ કરી હતી, ગોંડલ પણ અમે માહિતી મેળવી, સ્તોત્રો ઊભા કર્યા છે. પણ દર નવું વિધેયક આવ્યું છે, દર પંદર દિવસે મહિના દિવસે અંધશ્રદ્ધાયુક્ત બનાવ બને છે ત્યારે આપણું શરમથી માથું ઝૂકી ઝૂકી જાય છે. રાષ્ટ્રની અંદર અવરોધક પરિબળ છે અંધશ્રદ્ધા. આપણે સૌ અને તિલાંજલિ આપીને દેશવટો આપવાની જરૂર છે. ત્યારે આ અવરોધક પરિબળને આપણે સાથે મળી અને પુનરાવર્તન ન, આવું બનાવનું પુનરાવર્તન ન થાય તેવો સહિયારો પુરુષાર્થ કરીએ. આ કમળ પૂજા, પશુ બલિ, પક્ષી બલિ કે માનવ બલિ આવા કોઈ પણ કૃત્ય થવા ન જોઈએ અને આની જેટલી નિંદા આ માફ કરવા યોગ્ય નથી. અને અમે જાત માહિતી મેળવવા માટે સ્થળની મુલાકાત લેનાર છે અને સત્ય હકીકત છે લોકો સમક્ષ મૂકનાર છે. પરિવારના સભ્યો પાસેથી હતાશાના પરિણામે આ પગલું ભર્યાનું એવું પ્રાથમિક માહિતી મળી છે, પણ તપાસનીશ અધિકારીમાંથી જે હકીકત મળશે તે જ સાચી હકીકત લોકો સમક્ષ મૂકવાના છે.